નમસ્તે. તમે સ્કંદ ષષ્ઠીની વ્રતકથાને જોઈ હશે અને તેમના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આ કુમાર સંભવમની કથાની લિંક પણ મેળવી હશે. તો આપણે અહીં કુમાર સંભવમ એટલે કાર્તિકેયના જન્મની કથાને સંપૂર્ણ રીતે જોવાના છીએ, એટલે વિડીયોના અંત સુધી તમે બની રહેજો. તમને એવો પ્રશ્ન થતો હશે કે આ ચિત્ર એ કોનું છે? આ ચિત્ર એ સંસ્કૃતના શેક્સપિયર તરીકે ઓળખાતા મહાકવિ કાલિદાસનું ચિત્ર છે. જે દર્શકોને કુમાર સંભવમ કથાની અંદર આગવો રસ છે તેમને હિન્દી ભાષામાં અનુવાદિત કરેલું પુસ્તક સાંપડશે. તો આ એમની જ અનુકૃતિ દર્શાવવામાં આવી છે. પ્રસ્તાવના. સંસ્કૃત સાહિત્યના માન્ય પ્રસિદ્ધ પાંચ મહાકાવ્યોમાંનું એક મહાકાવ્ય એ કાલિદાસ વિરચિત કુમાર સંભવમ છે. આ મહાકાવ્યના નાયક અને નાયિકા જગતના માતા પિતા એવા પાર્વતી અને પરમેશ્વર શિવ છે. તેમના વિવાહ પ્રસંગનું નિરૂપણ કુમાર સંભવનો મુખ્ય વિષય રહ્યો છે. પહેલાં આપણે કુમાર સંભવમની શોર્ટ માહિતી મેળવીએ. સંસ્કૃત મહાકાવ્યમાં સ્થાન પામેલ કુમાર સંભવ એ મહાકવિ કાલિદાસનું સત્તર સર્ગોનું સુંદર મહાકાવ્ય છે. આમાં કુમાર કાર્તિકેયના સંભવ જન્મની કથા છે. કુમાર એ શિવ અને પાર્વતીનો પરાક્રમી પુત્ર છે અને કાર્તિકેય છે. તારકાસુર નામે એક અસુર હતો, એ દેવોને પીડતો હતો. આ સંકટમાંથી મુક્ત થવા બ્રહ્માની સલાહ મુજબ હિમાલયની પુત્રી ઉમાની સાથે શિવના લગ્ન થાય અને તે દંપતીથી કુમાર જન્મે તો એ કુમાર તારકાસુરનો વધ કરી શકે એમ હતું. એથી દેવો શિવ પાર્વતીના લગ્ન થાય તેવો ઉપક્રમ રચે છે. કુમાર સંભવના એકથી આઠ સુધીના સર્ગોમાં શિવ પાર્વતીના વિવાહની વાત વર્ણિત છે. આ વિભાગમાં પ્રથમ સર્ગમાં હિમાલયનું વર્ણન, બીજા સર્ગમાં તારકાસુરના વિનાશ માટે બ્રહ્માએ સૂચવેલ ઉપાયનું વર્ણન, ત્રીજા સર્ગમાં વસંત વર્ણનની સાથે મદન દહનનો પ્રસંગ નિરૂપાયો છે. ચોથા સર્ગમાં રતિવિલાપનું હૃદયદ્રાવક વર્ણન કરવામાં આવ્યું છે. પાંચમા સર્ગમાં પાર્વતીના તપનું વર્ણન કરવામાં આવ્યું છે. તેમજ બ્રહ્મચારી રૂપે શિવે કરેલી પાર્વતીની પરીક્ષાનું તથા શિવે પાર્વતીના કરેલા સ્વીકારનું કથાનક છે. ત્યાર પછીના નવથી સત્તર સુધીના સર્ગોમાં કુમાર કાર્તિકેયના જન્મની અને તારકાસુરના વધની વાત આલેખાય છે. અટાણ સુધી આપણે શોર્ટમાં સંપૂર્ણ માહિતી જોઈ, સર્ગ શું છે, કુમાર સંભવમ શું છે વગેરે. હવે આ સંપૂર્ણ કથાને સમજીશું, તેમાંના કેટલાક પ્રશ્નોને પણ ઉત્તર સમક્ષ જાણીશું કે કાર્તિકેયના જન્મનું કારણ, તારકાસુરનો વધ કોના હાથે લખાયેલો હતો, બ્રહ્માએ શો ઉપાય આપ્યો હતો, તેમજ પ્રદ્યુમ્ન કોણ હતો. કથા. પર્વતરાજ હિમાવાન અને રાણી મેનાવતીને મૈનાક નામનો પુત્ર અને ગૌરી નામની પુત્રી જન્મી હતી. જ્યારે કન્યા ઉત્પન્ન થઈ ત્યારે નારદજી પર્વતરાજની ઘરે આવ્યા અને ભવિષ્યવાણી કરી ગયા કે પાર્વતીના વિવાહ શિવ સાથે થશે. હિમાલય આ વાતથી નિશ્ચિંત થયા અને ઉમાને શિવની સેવા કરવા મોકલ્યા. તે જ દિવસોમાં તારકાસુરથી સાથેના યુદ્ધમાં દેવતા લોકો પરાજિત થયા. દૈત્ય અનેક પ્રકારે છલ કરવા માંડ્યા ત્યારે ઇન્દ્ર સહિત બધા જ દેવતા બ્રહ્માજી પાસે આવ્યા. તારકાસુરના નિમિત્તે યોગ્ય સેનાપતિની માંગ કરી ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે શંકરથી ઉત્પન્ન પુરુષથી યોગ્ય સેનાપતિ થઈ શકશે. તે માટે શિવ અને પાર્વતીના લગ્ન થવા જરૂરી હતા. શિવ સમાધિમાં હતા. ઇન્દ્રને બ્રહ્માએ અનુરોધ કર્યો કે તેમનો મિત્ર મદન અર્થાત કામદેવ વસંતને લઈને શિવને મોહ પમાડે. જ્યારે શિવને કામદેવ મોહ પમાડે છે એ વખતે આંખ વિચલિત થાય છે અને ત્રિલોચનમાંથી એક તીવ્ર આગ આવે છે, જેથી કરીને કામદેવ ભસ્મ થઈ જાય છે. તે સમયે રતિ પોતાના પતિને લઈને વિલાપ કરતી હોય છે ત્યારે શિવે વરદાન આપ્યું કે જ્યારે દ્વાપરયુગની અંદર વાસુદેવ શ્રી કૃષ્ણ થશે અને એમને પુત્ર થશે, એમના રૂપમાં કામદેવ ફરીથી પ્રદ્યુમ્ન રૂપ લઈને જન્મશે. ત્યારથી જ કામદેવ અનંગ થઈ ગયા એટલે વ્યક્તિના હૃદયની અંદર સ્થાન પામ્યું અને શરીર ત્યજ્યું. તે પ્રસંગ પછી પાર્વતી વિચાર કરે છે કે રૂપ અને સૌંદર્ય દુનિયા માટે વ્યર્થ છે. તે તપથી શિવને પ્રસન્ન કરવા પર્વત પર ગયા ત્યારે શિવ એક તપસ્વીનું રૂપ લઈને પરીક્ષા કરવા માટે ગયા. પાર્વતીની ભક્તિ તથા તપથી તેઓ પ્રસન્ન થયા અને તે સમયે શિવ જે બ્રહ્મચારી રૂપે ગયા હતા કે એક બ્રાહ્મણના રૂપે ગયા હતા તે પાર્વતીને કેટલાક પ્રશ્નો કરે છે અને શિવ વિશે ખોટી અને નિંદાની વાતો કરે છે. ત્યારે પાર્વતીજી એને ખીજાઈને બોલાવે છે. સમયાંતરે પાર્વતીને શિવ પસંદ કરે છે અને પાર્વતી સાથે પરણવાનું નક્કી કરે છે. સપ્તર્ષિને બોલાવીને હિમાલયને સંદેશો કહ્યો. પછી શિવ પાર્વતીનો વિવાહ નિશ્ચિત થયો. શિવ અને પાર્વતીએ બ્રહ્મા પાસેથી આશીર્વાદ લીધા કે તમને વીરપુત્ર પ્રાપ્ત થાવ. શિવ અને પાર્વતીના લગ્ન પછી એમને કાર્તિકેય નામનો એક બળવાન અને વીરપુત્ર પ્રાપ્ત થાય છે. એ દેવોના સેનાપતિ પદે કાર્ય કરે છે અને જ્યારે કાર્તિકેય એ તારકાસુરને મારે છે, જ્યારે પૃથ્વી તારકાસુર વિહીન થઈ અને બધા દેવો ઉપરથી અર્થાત આકાશમાંથી ફૂલ વરસાવા લાગ્યા, અપ્સરાઓ ડોલવા લાગી અને ગાંધર્વો નાચવા લાગ્યા. આમ આવી જ પૌરાણિક અને આધ્યાત્મિક બાબતોની અંદર આગો તમને રસ હોય તો અમારી ચેનલ સાથે હર હંમેશ જોડાયેલા રહો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવું નહીં.